અમદાવાદ ગવર્મેન્ટ ઓફ ગુજરાતના મિનિસ્ટર ઓફ હાયર એન્ડ ટેકનિકલ એજ્યુકેશન ઓપ્ટિમલ મીડિયા સોલ્યુશન્સ ધ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત અને જીએલએસ યુનિવર્સિટી દ્વારા પ્રસ્તુત આ એક્સપો ગુજરાત શિક્ષણ વિભાગના જ્ઞાન કન્સોટ્રિયમ અને જેજી યુનિવર્સિટી દ્વારા સંચાલિત છે જે પારુલ યુનિવર્સિટી અને ગુજરાત મેરિટાઇમ યુનિવર્સિટીના સહયોગથી છે ચોવીસ અને પચીસ મેના રોજ યોજાનાર આ કાર્યક્રમ પચ્ચીસથી વધુ અગ્રણી સંસ્થાઓને એક છત નીચે લાવે છે જે શૈક્ષણિક સંશોધન અને માર્ગદર્શન માટે ગતિશીલ પ્લેટફોર્મ પૂરું પાડે છે

એક જ જગ્યાએ એમને યુનિવર્સિટીઓને અને જે વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે એવા તમામને એક પ્લેટફોર્મ પર ભેગા કરવાનો જે પ્રયાસ થયો એના કારણે વિદ્યાર્થીઓ આવે પોતે પોતાની રુચિ પ્રમાણે કયા વિષયની અંદર ક્યાં એડમિશન લેવું એ યુનિવર્સિટીની એ કોલેજની શું ખાસિયત છે આ બધું એક જ જગ્યાએ જોવા મળે એ પ્રકારનો પ્રયત્ન છે અને હવે તો નેશનલ એજ્યુકેશન પોલિસી એ આવતા સમયમાં વિશ્વને અને વિશ્વની સાથે દોડવા માટેનું એક પ્લેટફોર્મ આપણને મળ્યું છે ત્યારે આ વિવિધ વિશાળ પ્લેટફોર્મો થકી વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓના વાલીઓ એક જ જગ્યાએ પોતે પોતાના બાળકના રસ અને રુચિ વિશે પ્રમાણે એનું એડમિશન નક્કી કરાવી શકે એ પ્રકારનું આ પ્લેટફોર્મ છે ઇન્ડિયાને આ નવી માટે ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું સર આ એક્સપો દ્વારા બાળકોને શું કે સ્ટુડન્ટોને શું મેસેજ આપવામાં આવશે મારા હિસાબે જે ઋષિકેશભાઈ સાહેબે કહ્યું એ પ્રમાણે આ એક ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો પહેલો પ્રયત્ન જે અહીંયા કરે છે ખૂબ આવકારદાયક છે કારણ કે એક જ જગ્યાએથી જુદી જુદી ઇન્ફોર્મેશન મળવી કારણ કે ટ્વેલ્થ પાસ પછી અત્યારના વખતમાં એટલા બધા જાતની ઓપોર્ચ્યુનિટી અવેલેબલ થઈ છે શિક્ષણ ક્ષેત્રમાં પ્રોફેશનલ કોર્સિસમાં ઓથોર કોર્સિસમાં જુદા જુદા કોમ્બિનેશન અને એન ટ્વેન્ટી ટ્વેન્ટી પ્રમાણે જે જે કોર્સો ભણીને આગળ જઈ શકાય એના માટે માહિતી પેરેન્ટ્સને અને વિદ્યાર્થીને મળી રહે આવો પ્રયત્ન ટાઈમ્સ ઓફ ઇન્ડિયા દર વર્ષે ચાલુ રાખે અને એને લીધે એક જગ્યાએ લીધા પછી ઇન્ફોર્મેશન આજે પેરેન્ટ્સને પાછળથી એવું પસ્તાવું ના પડે કે આ હતું અને આની રૂચિ હતી અને છતાં અમારી પાસે માહિતી નહોતી એટલે અમારું બાળક એમાં જઈ ના શક્યું એના માટે આવી જરૂરિયાત માનવ મહેતા દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ